હેલો મિત્રો, સુરતની સફરમાં ફરીથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક સુરતની સફર એવી ચેનલ છે કે જે સુરતમાં રહી અને એક અનોખી સેવા કરી રહી છે, કે જેમાં આપણે દરેક વ્યક્તિઓના બિઝનેસને સોશિયલ મીડિયામાં પ્રમોટ કરીએ છીએ અને પ્રમોટ કરવાથી જે કાંઈ પણ રકમ મળે છે એ તમામ રકમને આપણે અનાથ દીકરીઓને વિનામૂલ્યે એજ્યુકેશન પૂરું પાડી રહ્યા છીએ, એજ્યુકેશનની એક કીટ આપી રહીએ છીએ. હવે આ એજ્યુકેશન કેવી દીકરીઓને મળવા પાત્ર છે કે જે દીકરીઓના મમ્મી નથી અથવા જે દીકરીઓના પપ્પા નથી અથવા દીકરીના મમ્મી પપ્પા બંને નથી, કોઈ પણ પરિવારની દીકરી હોય, કોઈ પણ સમાજની દીકરી હોય, આ દરેક દીકરીઓ સુરતની સફરનો કોન્ટેક્ટ કરે, જેથી આપણે આવી દીકરીઓને વધારેમાં વધારે એજ્યુકેશનનો લાભ આપી શકીએ. અને કોઈ દીકરી એવી છે કે જેમના પરિવારમાં આર્થિક સ્થિતિ નબળી હોવાના કારણે દીકરીને ભણતી ઉઠાડી લીધી, હવે આવી કોઈ દીકરી હોય છે એ પણ અમારો કોન્ટેક્ટ કરે છે તો એને આપણે ફરીથી ભણવા બેસાડી અને એમને એજ્યુકેશન પૂરું પાડવાનું છે. તો સુરતની સફર થકી આ સેવા કેવી રીતે પોસિબલ બને છે? તમે બધા જે વ્યક્તિઓ વીડિયો જોવો છો, અમારો YouTube channel, Instagram channel, Facebook channel follow કરો છો, સબસ્ક્રાઇબ કરો છો, લાઇક કરો છો અને શેરિંગ કરો છો, આ તમામ વસ્તુ થકી આપને દરેક વ્યક્તિ પોતાના બિઝનેસનો વીડિયો અથવા પોતાના બિઝનેસની રીલ્સ બનાવવા માટે આપને ઇન્વાઇટ કરે છે અને એમની પાસેથી જે રકમ મળે છે એ તમામ રકમને આપણે આવી દીકરીઓના એજ્યુકેશન પાછળ વાપરીએ. તો ત્યારે તમારા બધાની એક ફરજ છે, વિડીયોને વધારેમાં વધારે લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને ફોલો કરો, જેથી અમે આવા સેવાના કાર્યમાં વધારો કરી શકીએ. અને દર વખતે જ્યારે પણ અમે કોઈ પણ વીડિયો બનાવતા હોય ત્યારે આપણે એક રિક્વેસ્ટ કરતા હોય છે કે આપણે જે કોઈ સોશિયલ મીડિયા ફેમિલી છે એમને ખરેખર ગર્વ થવો જોઈએ કે આપણે સુરતના સફરના ફોલોવર્સ અથવા તો સુરતની સફરના ફોલોવર્સ મેમ્બર છીએ. કેમ કે આ એક સુરતની સફર કોઈ પોતાના સ્વાર્થ માટે નહીં, પણ એક આજે અનાથ દીકરીઓ માટે આ સેવાનું કાર્ય કરી રહી છે. ત્યારે વધારેમાં વધારે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને ફોલો કરો. જય માતાજી, જય હિન્દ.